ભરૂચના રહાડપોર વિસ્તારમાં ડ્રેનેજનું પાણી ઉભરાવવાને લઈને બે પાડોશી પરિવાર વચ્ચે વિવાદ હિંસક બન્યો છે. ન્યૂ સીમાનગરમાં રહેતા પિતા પુત્ર પર ત્રણ શખ્સોએ ચપ્પુથી હુમલો કર્યો હતો. આ ઘટનામાં બંને પક્ષે ફરિયાદો નોંધાઈ છે. ન્યૂ સીમાનગરમાં ડ્રેનેજના પાણી ઉભરાવવા મુદ્દે અજીમનગરના રહીશો મકસૂદ અહેમદ ઇમરાન શેખ અને સુહેલ ઇસ્માઇલ શેખ વચ્ચે પહેલા બોલાચાલી થઈ હતી. આ વિવાદ પછી માથાકૂટમાં પરિણમ્યો હતો. સુહેલ શેખ અને અન્ય બે શખ્સોએ મકસૂદ અને તેના પુત્ર સોએબ પર ચપ્પુ વડે હુમલો કર્યો હતો. હુમલામાં પિતા પુત્ર લોહી લુહાણ થયા હતા. બંનેને સારવાર માટે ભરૂચ સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. વિવાદ બંને પક્ષે ઘાયલ થયા હોવાના આરોપો સાથે સામસામે ફરિયાદો દાખલ થઈ છે. સુહેલ શેખે પણ મકસૂદ શેખ અને અન્ય શખ્સો સામે મારકૂટની ફરિયાદ નોંધાવી છે. ભરૂચ એ ડિવિઝન પોલીસે બંને પક્ષની ફરિયાદો નોંધી લીધી છે. હાલ આ મામલે વધુ તપાસ ચાલી રહી છે. જીતુ રાણા, Divyang News, Bharuch.